આ ભવ્ય કાર્યક્રમ અને રોબોટિક સર્જરી અંગે જાગૃતિ કાર્યક્રમમાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે દર્દીઓને સંબોધિત કર્યા અને અદ્યતન તેમજ સુલભ આરોગ્ય સેવા માટે હોસ્પિટલના યોગદાનની પ્રશંસા કરી હતી. માનનીય અતિથિ ડોક્ટર મહેશ દેસાઈ, મેનેજિંગ ટ્રસ્ટી અને ચીફ કન્સલ્ટન્ટ, મુલજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલ, નડિયાદે કાઇઝેન હોસ્પિટલ દ્વારા દાખવવામાં આવેલા ટેકનોલોજીકલ પ્રગતિ અને પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી અને સર્જરીના ક્ષેત્રમાં મિનિમલી ઇન્વેસિવ ટેકનોલોજીની ઉપરાંત પ્રક્રિયા વિશે વર્ણન કર્યું હતું. કાઇઝેન હોસ્પિટલ, જે ભારતની પ્રથમ એનએબીએચ માન્યતા પ્રાપ્ત જીઆઈ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, તે અનુભવી જીઆઈ સર્જન્સના સમૂહ દ્વારા પ્રમોટ કરવામાં આવી છે અને એક જ છત નીચે સર્વગ્રાહી જીઆઈ કેર આપવા માટે પ્રસિદ્ધ છે. તેમાં પેથોલોજી, રેડિયોલોજી, માનોમેટ્રી અને એન્ડોસ્કોપી જેવી અદ્યતન ડાયગ્નોસ્ટિક સેવાનો સમાવેશ થાય છે. આ સિદ્ધિની પહેલી પંક્તિ એ છે કે કાઇઝેન હોસ્પિટલના ડાયરેક્ટર અને ગેસ્ટ્રોએન્ટેરોલોજી સર્જરીના પાયોનિયર ડોક્ટર સંજીવ હરિભક્તિએ જણાવ્યું કે, "મને ગર્વ છે કે કાઇઝેન હોસ્પિટલે માત્ર 9 મહિનાની અવધિમાં 100થી વધુ રોબોટિક જીઆઈ સર્જરીઓ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે, જે ભારત માટે એક વિક્રમ સર્જક માઇલસ્ટોન છે. દેશમાં પહેલી વખત ગેસ્ટ્રોએન્ટેરોલોજીના ક્ષેત્રે દેશી રીતે વિકસાવેલી રોબોટિક સર્જરી સિસ્ટમ વડે એટલી મોટી સંખ્યામાં સર્જરીઓ કરવામાં આવી છે. આ ફક્ત એક ટેકનોલોજીકલ સિદ્ધિ નથી, પરંતુ અત્યાધુનિક આરોગ્ય સંભાળને વધુ સુલભ અને ખર્ચ અસરકારક બનાવવાની દિશામાં એક પગલું છે. અમારું ધ્યાન ચોકસાઈ, ઝડપી રિકવરી અને દર્દીની અગવડતા ઘટાડવા ઉપર છે અને રોબોટિક સર્જરી અમને તે જ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે." રોબોટિક સર્જરી એ સર્જરી કરવાની પદ્ધતિમાં ક્રાંતિ લાવી રહી છે. આ ટેકનોલોજી સર્જનને 3D vision અને 10 ગણી ઝૂમ સાથે અપાર ચોકસાઈથી સર્જરી કરવા સક્ષમ બનાવે છે. રોબોટિક આર્મ્સમાં સાત પ્રકારની હલચલ કરવાની ક્ષમતા હોય છે, જેનાથી ઓછી ચીરફાડ, ઓછું લોહી વહેવું અને દર્દી માટે ઝડપથી સામાન્ય જીવનમાં પરત ફરવું શક્ય બને છે. આ તકનીકી ખાસ કરીને inguinal hernia, hiatus hernia, GI cancers, weight loss surgery તેમજ અન્ય પેટના ઓપરેશનો માટે ખૂબ જ લાભદાયક સાબિત થાય છે. કાઇઝેન હોસ્પિટલનું અફોર્ડેબલ રોબોટિક સર્જરી અભિયાન સુનિશ્ચિત કરે છે કે વિશ્વ સ્તરની આ સારવાર તમામ માટે ઉપલબ્ધ બની રહે. આ ઉજવણી માત્ર સર્જિકલ સિદ્ધિનો તહેવાર જ નહોતો, પણ કાઇઝેન હોસ્પિટલના આ દ્રષ્ટિકોણને પણ દ્રઢ બનાવતો પ્રસંગ હતો.
જેનો ઉદ્દેશ્ય છે ચોકસાઈ, સંવેદના અને નવીનતાના ધોરણે ભારતને જીઆઈ હેલ્થકેરના ભવિષ્ય તરફ આગળ લઈ જવું.
Doctor Sanjeev Haribhakti, gastroenterology surgeon, director, Kaizen Hospital, પેટના ગેસ્ટ્રોએન્ટ્રોલોજીની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, અમદાવાદ ખાતે.
સર, આજનો જે કાર્યક્રમ છે એના વિશે જણાવો.
આજનો જે કાર્યક્રમ છે, કાઇઝેન હોસ્પિટલે 100થી વધુ સફળ રોબોટિક સર્જરી ગેસ્ટ્રોએન્ટ્રોલોજી અને પેટના ઓપરેશન માટે પરિપૂર્ણ કરેલી છે. એના સંદર્ભમાં એક ઉજવણી રૂપનો કાર્યક્રમ છે કે જેમાં એક અવેરનેસ પ્રોગ્રામ બી છે, સાથે સાથે મુખ્ય અતિથિ તરીકે માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અત્રે પધારી રહ્યા છે. તો આ પણ એક ગર્વની વાત છે અમારી. અને આ સર્જરીઓ પ્રથમ કરનાર આ દેશની સૌ પ્રથમ હોસ્પિટલ છે કે જેણે આટલા ઓછા સમયમાં 100થી વધુ સફળ રોબોટિક ગેસ્ટ્રોએન્ટ્રોલોજીની જીઆઈ સર્જરી કમ્પ્લીટ કરેલી છે.
સર, આ સર્જરીમાં કેટલો સમય લાગે છે રોબોટિકમાં?
રોબોટિક સર્જરીમાં કયા પ્રકારની સર્જરી છે એના ઉપર આધાર રાખે છે. જેમ કે ઇંગ્વાઇનલ હર્નિયા હોય તો 1 કલાક લાગે, સ્કારના હર્નિયા હોય તો 1.5થી 2 કલાક લાગી શકે. બીજા હાયટસ હર્નિયાની સર્જરી હોય, એસિડ રિફ્લક્સની, તો લગભગ 1.5થી 2 કલાકમાં પરિપૂર્ણ થાય. જ્યારે કેન્સરના જે ઓપરેશન છે, વધુ મેજર ઓપરેશન કહેવાય, એમાં લગભગ 3થી 4 કલાકનો સમય લાગી શકતો હોય છે.
એમાં આયુષ્માન કાર્ડ લાગુ પડે છે?
આયુષ્યમાન કાર્ડમાં હજી રોબોટિક સર્જરી ઇન્ક્લુડેડ નથી. અમે આજે સાહેબશ્રીને મારી સ્પીચમાં હું સાહેબને ભલામણ કરવાનો છું કે આયુષ્યમાન ભારત અને મા યોજનામાં અંતર્ગત પણ આ બધી એડવાન્સ ટેકનોલોજીનો સમાવેશ થઈ શકે.
ઓકે સાહેબ.